નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે st બસ ડ્રાઈવરનું જે પરિણામ આવ્યું છે તો એમાં બધાના માર્ક્સ લખેલા છે. માર્ક્સ પરથી આપણે અનુમાન કરીએ છીએ કે મેરિટ કેટલું અટકશે. તો એક જ શરત એમણે મૂકી છે આ વખતે નીચે, એટલે કે જેને ઓછા ગુણ છે એને પણ મેરિટમાં લેવાના છે. બાકી જે વખતે ફોર્મ ભરાય એમાં એ વખતે શરત એવી હતી કે એટલાથી નીચે ગુણ મેળવશે એને લેવાશે નહીં, કારણ કે મેરિટ એટલું બધું નીચે આવ્યું છે કે હવે એમને નાપાસ થયેલા ઉમેદવારોમાંથી ફરજિયાત લેવા પડે એમ છે. એટલે મેરિટ બિલકુલ નીચું જવાનું છે અને તમે ધાર્યું તો એના કરતાં પણ ઘણા બધા ઓછા ગુણ આવ્યા છે. તો st બસ ડ્રાઈવરનું કટ ઓફ મેરિટનું અનુમાન કેટલું રહેશે એનું આપણે અનુમાન અહીં કરી રહ્યા છે. બની શકે છે કે આપણું અનુમાન બિલકુલ સાચું એવું જરૂરી નથી. 2 માર્ક્સ વધે, આપણે ધાર્યા એના કરતાં વધી પણ જાય અને 2 માર્ક્સ ઘટી પણ જાય, તો એવું થઈ શકે છે. તો 2023-24ની ભરતી નંબર 1 જે st બસ ડ્રાઈવરની હતી એમનું રિઝલ્ટ ગઈકાલે આવ્યું છે. આપણે એનું મેરિટનું અનુમાન કરી લઈએ તો જનરલના જે ભાઈઓ છે એમનો મેરિટ 12થી 13 ગુણ રહેશે. આનાથી હજુ પણ નીચે આવી શકે છે પણ વધશે નહીં. તો ભાઈઓ માટે 12થી 13 ગુણ રહેશે. હવે આનું આ મેરિટ બહેનો માટે છે તો એનાથી 3 ગુણ ઓછા તમે ગણો તો 8-9 ગુણ જે પણ બહેનો મેળવ્યા છે એ જનરલના મેરિટમાં આવી શકશે, એટલે કે 8 ગુણવાળી બધી જ બહેનો. સાથે એસસીના ઉમેદવારો છે એમનું મેરિટ 9-10 ગુણ રહેશે અને બહેનોને 3 ગુણ ઓછા ગણો તો 7 ગુણવાળી બહેનો છે બધી મેરિટમાં આવશે. તો એસસીના જે પણ ભાઈઓ છે 9-10 ગુણ મેળવ્યા હશે બધા મેરિટમાં આવશે. પછી એસટીના જે પણ ભાઈઓ છે એ 7 ગુણવાળા મેરિટમાં આવશે અને બહેનો છે તો 6 ઉપર માર્ક્સ મેળવેલા હોય એ પણ મેરિટમાં આવવાની શક્યતા છે. સાથે ઓબીસીના જે પણ ભાઈઓ છે એ 10 ગુણ મેળવેલા હશે એ મેરિટમાં આવવાની શક્યતા છે અને બહેનોને 8 ગુણ કે 8 કરતાં વધારે ગુણ મેળવ્યા હશે મેરિટમાં આવશે. અને આ લિસ્ટમાં તમે જોશો તો બહેનોના ઘણા બધા ઓછા ફોર્મ ભરાયા છે, તો મેરિટ બહેનોનું તો બિલકુલ 1-2 ગુણે અટકે તો પણ નવાઈ નહીં. પણ આપણે એક અનુમાન લગાવીએ કે બહેનોનું મેરિટ 3-4 ગુણનો ફરક ભાઈઓ કરતાં હશે, હશે ને હશે. અને ભાઈઓ, અને અહીં તો મેં બધાના ગુણ મેરિટનું અનુમાન 2 આંકડામાં રાખ્યું છે, પણ હજુ પણ શક્યતા છે કે 9 ગુણ સુધીના, 8 ગુણ સુધીના પણ મેરિટમાં આવે, એટલે કે એક આંકડોમાં જેના માર્ક્સ છે એ પણ મેરિટમાં આવી શકે તેમ છે. સાથે આપણે બીજી વાતો કરી લઈએ તો ડ્રાઈવર ટેસ્ટ માટે કુલ ભરતી આપણે તમે બધા જાણો છો 3084ની છે. તો 3084ની ભરતી સામે એના 3 ગણા બોલાવવાના છે, તો કુલ 9252 વિદ્યાર્થીઓ પાસ થશે. અને આ બની શકે છે કે દાખલા તરીકે 23.75 માર્ક્સ છે એ મેળવવાવાળા મેરિટમાં છેલ્લો વિદ્યાર્થી હોય અને 23.75 માર્ક્સ બધાને હોય, એટલે કે 150-200 જણાને હોય, અને આવું દરેક કેટેગરીમાં થાય તો એવા 300-400 ઉમેદવારો પણ વધી શકે છે. એટલે મારું અનુમાન છે કે કુલ જે વિદ્યાર્થીઓ પાસ થવાવાળા છે એ 9652 જેવા પાસ થશે, એટલે કે 10,000ની આસપાસ પાસ થવાની શક્યતા છે. તો 3084ની ભરતી સામે 10,000 પાસ થશે. અને કુલ આ વખતે જે રિઝલ્ટ આવ્યું છે એ 17,700 જેવા ઉમેદવાર છે. તો 17,000 700 જેવા ઉમેદવાર છે, એમાંથી 10,000 પાસ થશે. તો પાછળ હવે જે ઉમેદવારો છે એ 7,000 વધ્યા છે. હવે આ 7,000 ઉમેદવારોમાંથી 1944 ઉમેદવારો એવા છે, 1944 જે ગેરહાજર રહ્યા છે, તો એમનું પણ અહીં લિસ્ટમાં એબસન્ટ કરીને આવ્યું છે, તો એ પણ નીકળશે. તો તમે આ જે રિઝલ્ટ આવ્યું છે, જે માર્ક્સ આવ્યા છે, એમાંથી માત્ર ને માત્ર 5,900 ઉમેદવારો એવા રહેશે કે જે મેરિટમાં આવવાની શક્યતા નથી. તો 5,900માં અમુક તો મેં ગુણ જોયા છે, એ માઇનસમાં પણ ગુણ લખેલા છે. અમુકના ગુણ 1 છે, અમુકના 2 ગુણ છે, અમુક 3 ગુણવાળા પણ છે. તો આ રીતે મેરિટ તમે ધાર્યા કરતાં ઘણું નીચું અટકશે. સાથે હવે દરેક કેટેગરી સામે કેટલા ઉમેદવારો પાસ કરવાના છે તો એની વાત પણ આપણે કરી લઈએ. તો જે કુલ જગ્યાઓ છે એ 3084 છે, તો એના 3 ગણા આપણે વાત કરી છે. સાથે સામાન્ય કેટેગરી છે, તો સામાન્ય કેટેગરીમાં ભાઈઓ માટે કુલ 808 જગ્યાઓ છે. હવે 808ના 3 ગુણ્યા 3 તમારે કરવાના છે, તો કુલ 2424 ઉમેદવારો પાસ થશે. એનાથી વધશે, ઘટશે નહીં, બરાબર. તો સામાન્યમાં 2424 થશે. હવે મહિલાઓ માટે 397 જગ્યાઓ છે બિન અનામતમાં, એટલે કે જનરલમાં, તો મહિલાઓ 1200 જેવી પાસ થશે. નબળા વર્ગ એટલે કે આર્થિક રીતે નબળા વર્ગ ઈડબ્લ્યુએસની 206 જગ્યાઓ છે, તો એના 3 ગણા પાસ કરવાના છે, તો 618 જેવા પાસ થશે. હવે મહિલાઓની જગ્યાઓ 101 છે, તો એના પણ 3 ગણા, તો 303 થશે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે ઓબીસીની વાત છે, તો ઓબીસીમાં કુલ 558 જગ્યાઓ છે, તો 1670 જેવા ઉમેદવારો આમાં પાસ થશે, એટલે કે તમે 1700 જેવા ગણી શકો છો ભાઈઓ માટે. અને બહેનોની 274 જગ્યાઓ છે, તો જે બહેનો છે 800 900 જેવી પાસ થશે, 900માં થોડી ઓછી રહેશે. પછી અનુજાતિ છે, એટલે કે આ મેરિટ આપેલું છે, એમાંથી કુલ 17,000માંથી 435 જેવી ભાઈઓ, 435 જેવા ભાઈઓ પાસ કરાશે. અનુજાતિ એટલે એસસીની વાત છે, બરાબર ને. 70 બહેનો છે, તો એના 3 ગણા, તો 210 બહેનો આમાં મેરિટમાં આવશે. હવે અહીં શક્યતા છે કે 17,000ના મેરિટમાં છે, બહેનો એટલી મળવાની જ નથી, તો એની જગ્યાએ જે તે જાતિના વિદ્યાર્થીઓ લેવામાં આવશે. એસસીની બહેનો 210 ન મળે તો એમાંથી એસસીના 210 વિદ્યાર્થીઓ લેવામાં આવશે. સાથે અનુજનજાતિ છે, તો 352 જગ્યાઓ છે. અનુજનજાતિ એટલે એસટીની વાત છે, તો એમાં કુલ 1005 જેવા પાસ કરવામાં આવશે. 352 જગ્યાઓ છે. સાથે મહિલાઓની 173 જગ્યાઓ છે, તો એ 515 જેવી મહિલાઓ પાસ કરવામાં આવશે. અને માજી સૈનિકોના આપણે મેરિટની વાત કરી નથી, તો માજી સૈનિકોનું બિલકુલ નીચું અટકશે, તો 300 જગ્યા સામે 924 જેવા પાસ કરવામાં આવશે. તો આ રીતે તમે જોઈ શકો છો, જે માજી સૈનિકોનું મેરિટ છે એ આપણે અંદાજ લગાવીએ તો 6થી 7 ગુણની વચ્ચે રહેશે. તો આ રીતે તમે જે મેરિટ ધારો છો એના કરતાં હજુ પણ ઘણું નીચું હશે. સાથે આ અનુમાન છે, 1-2 માર્ક્સ વધી શકે છે કાં તો ઘટી શકે છે, એટલે એવું ન વિચારતા કે જે મેરિટ છે એ ફાઇનલ કેમ એટલું ન અટક્યું. સાથે મેરિટમાં મેં સર્ચ કર્યું છે કે 23 ગુણવાળા કેટલા છે, તો 23 ગુણવાળા 180 જેવા છે. પછી 24 ગુણવાળા કેટલા છે, તો 178 જેવા છે. તો આ રીતે જે ઊંચા માર્ક્સ મેળવવાવાળા છે 2000 જેવા જ છે, બાકીના 18, 17, 16, 15 આવા માર્ક્સ મેળવવાવાળા થોડા વધારે છે, એટલે કે 200ની આસપાસ છે. તો આ રીતે તમે જે રીતે મેરિટ વિચારી રહ્યા છો એના કરતાં ઘણું નીચું અટકશે. અને બહેનો જે અહીં એમની જગ્યાઓ ઘણી બધી છે, તો બહેનો એટલી હાજર હશે જ નહીં, એટલે કે મેરિટમાં પરીક્ષા જ ના આપી હોય તો એની જગ્યાએ એ જ કેટેગરીના ભાઈઓ લેવામાં આવશે. તો જનરલ કેટેગરીની બહેનો ઘટતી હોય તો સામે જનરલ કેટેગરીના ભાઈઓ, એસસીની બહેનો ઘટતી હશે તો સામે એસસીના ભાઈઓ પાસ કરવામાં આવશે. તો આ રીતે તમે ધાર્યા કરતાં મેરિટ ઘણું નીચું અટકશે. સાથે Exam Saathi ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરો અને તમારા મેરિટ કોને કેટલા ગુણ છે કોમેન્ટ પણ કરી શકો છો, તો તમે મેરિટનું અંદાજ છે લગાવી શકશો. તો આજે આપણે મેરિટની વાત કરીએ, બધા જ ડ્રાઈવરનો ટેસ્ટ, આટલા મેરિટવાળા ડ્રાઈવરનો ટેસ્ટ આપવા માટે 99.99% લાયક બનશે અને ડ્રાઈવરમાં સારા માર્ક્સ લાવો એવી અપેક્ષા. આપ સૌનો આભાર, thank you very much. સાથે એક વાત કરવાની બાકી રહી ગઈ છે, તો આ તમે જે લેખિત પરીક્ષા OMR વાળી લખી છે એનું વેઇટેજ 40% છે, એટલે કે એનું ભારણ 40% છે. તો 100 ગુણનું તમારું જે છેલ્લે ફાઇનલ મેરિટ બનશે એમાંથી તમે જે પણ ગુણ મેળવ્યા હશે એમાંથી 40% આમાંથી ગુણ ગણાશે. તો દાખલા તરીકે તમે લેખિત પરીક્ષા લખી છે એમાંથી 100માંથી તમારે 50 ગુણ આવ્યા છે, તો જે અડધા ગુણ આવ્યા છે તો 40ના અહીં તમારે અડધા ગુણ ગણાશે, એટલે કે 20 જ ગુણ ગણાશે મેરિટમાં. તો એવી રીતે તમે 100માંથી કોઈ 100 ગુણ મેળવે છે તો અહીં 40માંથી પૂરા 40 ગુણ ગણાય, એટલે કે 100માંથી કોઈને 50 ગુણ આવ્યા છે તો 100ના અડધા ગુણ થયા, તો અહીં 40ના પણ અડધા થશે, તો 20 ગુણ ગણાશે. અને ડ્રાઈવરનું જે પરીક્ષા છે, ડ્રાઇવિંગ ટેસ્ટ છે, એનું વેઇટેજ ભારણ વધારે છે, એના 60% મેરિટમાં ગુણ ગણાશે. અને તમારે આ 100 ગુણની પરીક્ષામાંથી કોઈ નીચેના ગુણ ઓછા ગુણ હશે એની ચિંતા નથી કરવાની, પણ ડ્રાઈવર ટેસ્ટ તમે હવે આપવા જવાના છો એમાં ઓછામાં ઓછા 37 ગુણ તમારે લાવવાના છે, તો મેરિટમાં આવશો, નહીં તો મેરિટમાં આવશો નહીં. સાથે ડ્રાઈવરમાં દાખલા તરીકે તમારે 100 ગુણનો ડ્રાઈવર ટેસ્ટ છે, તો એ 100 ગુણમાંથી તમારે 50 ગુણ આવે તો તમારા જે મેરિટ છે એ 30% ગણાશે. તો 20 પહેલું ને 30 આ, તો આ રીતે 100માંથી તમારે 50 મેરિટ બને. તો આ રીતે મેરિટ તમારું બનશે. હવે મેરિટમાં તમે જે પણ ગુણ મેળવ્યા છે એનું મેરિટ બનાવવું હોય તો આ દાખલા તરીકે 40 વેટેજ છે, તો 40 ગુણ્યા 50 ગુણ મેળવ્યા છે તો 40 ગુણ્યા 50 કરવાના અને ભાગ્યા 100 કરવાના, તો તમારું જે મેરિટ છે એ 40માંથી કેટલું આવે એ ખબર પડી જશે. આ રીતે આ ડ્રાઈવર ટેસ્ટ છે એમાંથી પણ તમે આ રીતે કરી શકો છો. તો આ રીતે તમારે મેરિટ કાઢવું હોય તો કોઈ કાઢી શકશો. આ રીતે કોઈને મેરિટ ગણવું હોય તો એક ઉદાહરણ મૂકી દઉં છું. દાખલા તરીકે લેખિત OMRમાં એમને 33 ગુણ આવ્યા છે, બરાબર? તો એનું ભારણ 40% છે, તો 40 ગુણ્યા 33 કરો પછી એનો ભાગાકાર કરવાનો છે, તો ભાગાકાર 100 એ થશે, બરાબર. તો આ જે મેરિટ છે 13.2 આવશે, એટલે કે 40 જે ભારણ છે લેખિત ઓએમઆરનું, એમાંથી કોઈ 33 ગુણ મેળવનાર ઉમેદવાર છે એનું મેરિટ 13.2 બનશે, બરાબર. હવે આપણે પહેલી ડ્રાઇવિંગ ટેસ્ટના માર્ક્સની વાત કરી લઈએ. દાખલા તરીકે એનું ભારણ 60% છે, બરાબર, અને એ 100 ગુણનો ટેસ્ટ છે, તો એ 100માંથી કોઈને 55 ગુણ આવે છે, તો 60 ગુણ્યા ભારણ, ભારણ ગુણ્યા 55 કરો અને પછી ભાગ્યા 100 કરો, તો એનું મેરિટ 33 ગણાશે. 33 આ અને પેલું 13 હતું, તો આ બંનેનો સરવાળો કરશો એટલે તમારે 200 ગુણમાંથી કેટલું મેરિટ બને છે એ તમે મેળવી શકશો. તો આ રીતે તમારે મેરિટની ફોર્મ્યુલા છે, એ રીતે તમે મેરિટ પણ બનાવી શકો છો. તો આપ સૌનો આભાર, thank you very much. તમારા માર્ક્સ કોમેન્ટમાં જરૂર કરજો અને આ જે વિડીયો છે તમારા મિત્રો જોડે શેર પણ કરજો, તો મેરિટનો અંદાજ આવે કે કેટલું મેરિટ અટકશે.